હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? I hope કે તમે બધા એકદમ મજામાં હશો. બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ને આજે અત્યારે વાગ્યા છે 6:40 થઈ ગઈ સાંજની. અત્યારે સાંજ પડી ગઈ છે ને હું બનાવું છું મશરૂમનું, મશરૂમ કરી બનાવું, ઝીંગા અલગ બનાવીશ ને મશરૂમ પણ અલગ બનાવીશ. ટાઈગર છે, ટાઈગરની ફ્રાય બનાવીશ. તો ચાલો, હું કેવી રીતના ટાઈગરની ફ્રાય બનાવું, વિડીયોમાં છેલ્લે સુધી જોજો. ટાઈગરની ફ્રાય કેવી રીતના બનાવું. ટાઈગર માટે છે ને આ સાઈડે છે ને ટાઈગરમાં નાખવાનું છે ને આ સાઈડે છે જે એ મશરૂમમાં નાખવાનું છે. બધું અલગ અલગ મસાલા છે. તો ચાલો, હું બનાવવાનું ચાલુ કરું, કેવી રીતના બનાવું. તો વિડીયો સારો લાગે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દીજો. તો ચાલો, ફટાફટ બનાવવા માંડીએ. પહેલાં મશરૂમ મૂકી દઈએ, પછી ટાઈગર ક્લીન કરીએ આપણે. પહેલાં મશરૂમ પાકતા થાય તો ટાઈગર ક્લીન થઈ જાય, કેમ કે બધું કરવાનું હોય તો વાર લાગે. તેલ એડ કરી દેવાનું છે આપણે. તેલ છે ને થોડુંક જ નાખવાનું છે, એક પાવડો ને થોડુંક જ. તેલને થવા દેવાનું છે. તેલ થાય પછી આપણે જીરું નાખવાનું છે થોડુંક, જોઈ શકો છો, જરાક જ નાખવાનું છે. પછી જરાક હિંગ નાખવાનું છે. હું છે ને મારી રીતે બનાવીશ, કેમ કે મેં કેમ બને એ ખબર નથી મને. હું મારી રીતે બનાવીશ મશરૂમ. મેં કોઈ દિવસ ખાધા પણ નથી કે બનાવ્યો નથી. પહેલી વાર ટ્રાય કરું છું મારા હસબન્ડ માટે. થોડું થવા દેવાનું છે એને. પછી નાખવાનું છે આદુ ને લસણ. હલાવી થઈ જાય પછી આપણે નાખવાનું છે ડુંગળી. તમે કોમેન્ટ કરજો કે મશરૂમ કેવી રીતના બનાવવાના હોય. હવે નાખવાનું છે કેપ્સિકમ. એમાં છે ને આપણે બે મરચાં નાખવાનું છે તીખા મરચાંને, કેમ કે તીખા બહુ છે આ. મોટા મોટા મરીએ ને તો પછી ખાવા ટાણે કાઢી શકીએ, કાઢવા હોય તો કાઢી શકીએ. બહુ નહીં પાકવાનું, આવું કાચું પાકું આવું આવી રીતના રહેવા દેવાનું છે. હવે નાખવાનું છે ટમેટા. મેં છે ને મશરૂમનો આવી રીતના શેપ આપ્યો છે, એકમાંથી ચાર કર્યા. હવે એડ કરી દેવાનું છે મશરૂમ.
મશરૂમ છે મિક્સ કરીને રહેવા દેવાનું છે થોડીક વાર. આપણે એમ જરાક એવું નિમક, પેલા હળદર નાખી દઈએ, મસાલા એડ કરી દઈએ, પછી નમક સ્વાદ અનુસાર, ધાણા જીરું, ધાણા જીરું પાવડર એક ચપટી નાખવાનું છે, બહુ નહીં. પછી લાલ મરચું પણ જરાક જ એડ કરવાનું છે, કેમ કે ઓલું એડ કર્યું છે ને, લીલું મરચું એડ કર્યું છે ને, તો બહુ તીખું થઈ જાય. બધાને મિક્સ કરી લેવાનું છે. પછી ધીમો ગેસ કરી દેવાનો છે અને ધીમે ધીમે સડવા દેવાનું છે. ત્યાં સુધીમાં હું ટાઈગર ક્લીન કરી નાખું બધા. ચાલો, આપણે એને ઢાંકી દઈએ. ચાલો, ટાઈગરને પહેલાં છે ને ધોઈ નાખવાના છે. હવે છે ને એને આવી રીતના ક્લીન કરવાના છે. કાતરથી કરો ને તો ઇઝી પડે નાઈફ કરતાં તો. તમે કોમેન્ટ કરો કે અમારી રેસીપીના વિડીયો તમને કેવા લાગે. આવી રીતના બધા ક્લીન કરી નાખવાના છે સેમ જ. ચાલો, તો મેં બધા ટાઈગરને ક્લીન કરી નાખ્યા છે. હવે છે ને આવી રીતના બે બે પીસ કરવાના છે, બે બે ત્રણ ત્રણ, કેમ કે આવી રીતના છે ને આમાં એની ખાવાનું હોય કાઢી નાખવાનું. અમુકમાં ત્રણ કરવાનું છે, અમુકમાં બે કરવાના છે, કેમ કે આમ કટિંગ પીસ કરી નાખ્યા હોય ને તો એ મસાલામાં સરસ મજાનું પાકી જાય. આખા કરતાં ખાવાનો ટેસ્ટ સારો લાગે. આરામથી ખેંચો ને તો એ નીકળી જાય તરત જ. બહુ ફાસ્ટ ખેંચવા જાય ને તો એ તૂટી જાય પાછું અંદર કાંકરી માટી એની જો છે. આ છે ને માટી છે. હેલો ફ્રેન્ડ્સ, એકવાર આપણે મશરૂમ જોઈ લઈએ કેટલા પાક્યા છે, કેમ કે એને બહુ નહીં પકાવવાના. તો જોઈ શકો છો, મશરૂમ રેડી થઈ ગયા છે. હવે આપણે એમાં છે ને ધાણા નાખી દઈએ. ચાલો, હવે ધાણા નાખી દઈએ ઉપરથી થોડા.
ગેસ બંધ કરી દેવાનો. ચાલો, હવે ટાઈગર કેવી રીતના બનાવવું ફ્રાય એ તમને બતાવો આગળ. આપણે કંઈ એને પકાવવાનું કે કંઈ નથી. આવી રીતના પહેલાં ટાઈગર એડ કરી દેવાના રોટીમાં બધા. પછી બધા મસાલા એડ કરવાના છે એમાં. આ છે ટમેટું ને ડુંગળી સુકેલી. આ છે ને એક આખું રહી ગયું, તો આપણે એને કાપી નાખીએ પાછું. પછી નાખવાનું છે ધાણા બહુ બધી. ધાણા તો બહુ બધા નાખવાના, તો સરસ લાગે. પછી નાખવાનું છે આદુ ને લસણનો પેસ્ટ બનાવી રાખ્યું છે ને, એ નાખવાનું છે. પછી બધા મસાલા એડ કરવાના છે. ચાલો, પહેલાં નાખવાનું છે હળદર. એક ચમચી હળદર નાખવાની. પછી નાખવાનું છે રેડ ચીલી પાવડર 3 ચમચીને થોડું. પછી ધાણા જીરું પાવડર, એ પણ સેમ જ લેવાનું. પછી ગરમ મસાલો અડધી ચમચી. પછી તેલ, આપણે 4 પાવડા તેલ એડ કરવાનું છે. બધું છે ને મિક્સ કરી લેવાનું છે. અત્યારે મેં આજે ગ્લોવ્સ પહેરી લીધો, કેમ કે મારા હાથમાં છે ને લાગ્યું છે ને જરાક, એટલે દુખે છે. ચાલો, બધું પહેલાં મિક્સ કરી નાખવાનું છે આવી રીતના પ્રોપર. ચાલો, જોઈ શકો છો, એકદમ મજાનું મિક્સ થઈ ગયું છે. હવે એને રાખી દઈએ ચૂલા પર પાકવા માટે. મેં રાખી દીધું એને. થોડોક ગેસ કરવાનો છે. ચાલો, તો આપણે સીબું રાખી દઈએ અને એને પાકવા દઈએ. ત્યાં સુધીમાં રોટલી ને રોટલા બધું કરી નાખીએ આપણે. ચાલો, એકવાર હવે ફેરવીને જોઈએ આપણે ટાઈગર કેટલા પાય. જોઈ શકો છો, કલર ચેન્જ થઈ ગયો ટાઈગરનો, લાલ કલર આવી ગયો. હવે છે ને આપણે એને ધીમો ગેસ કરી નાખવાનો છે. હું અહીંયા રોટલી બનાવું છું. એક બેને કોમેન્ટ કરી હતી, લોટ લેવા જાજો, એ લોટ સારો છે. સારો હોય તો જ વિડીયોમાં કહેવાનું હોય. લોટ બહુ સારો છે રોટલીનો. હું પાછી બે બેગ લીધી, પણ મેં તમને બતાવી હતી.
પાકવા દઈએ આપણે એને. ત્યાં સુધીમાં બધી રોટલી ને રોટલા બધું બનાવી નાખીએ, પછી પાકી જાય ને પછી હવે તમને બતાવું. ચાલો તો હવે રોટલી બની ગઈ. હું મારા હસબન્ડને બતાવું તમને કે મશરૂમ કેવા બન્યા છે. રિવ્યુ આપીએ તમને આગળ. કેવું છે મશરૂમ?
સારું લાગે.
સારો બન્યા? નેક્સ્ટ ટાઈમ બનાવવા જોઈએ.
હા, બનાવજે.
બનાવશે ને? મારા હસબન્ડ કહે છે કે નેક્સ્ટ ટાઈમ બનાવીશું આવી રીતના પાછા. ટાઈગર જોઈ લઈએ. જોઈ શકો છો, કોના મોઢામાં પાણી આવે છે જોઈ છે, કોમેન્ટ કરજો. તો તમને પણ આવી રીતે ટાઈગર ભાવતા હોય તો કોમેન્ટ જરૂરથી કરજો. ચાલો ભાઈ, થોડીક વાર પાકી પછી આપણે બંધ કરી દઈએ. હેલો ફ્રેન્ડ્સ, હવે જોઈ લઈએ, આપણી ફ્રાય એકદમ રેડી થઈ ગઈ છે. જોઈ શકો છો, મસ્ત મજાની બની ગઈ છે. હવે ગેસ પહેલાં તો બંધ કરી દેવાનો છે. તો મેં ગેસ બંધ કરી દીધો. ધાણાને બધું પહેલાં નાખી દેવાનું, અત્યારે કંઈ નહીં એડ કરવાનું આમાં. તમારે કરવું હોય તો તમે ધાણા એડ કરી શકો. હું તો આવી રીતના કંઈ હવે એડ કરું નહીં. હવે અમે જમવા બેઠી જઈએ ને અત્યારે વાગી ગયા છે 7:45 થઈ ગયા છે. મસ્ત મજાનું થઈ ગયું છે. ચાલો, ઠંડુ પડે પછી આપણે જમી લઈએ, ટિફિને ભરી લઈએ. તો તમને અમારું ટાઈગરનું આ શાક કેવું લાગ્યું કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને આ ટાઈગર કરતાં એનો મસાલો જ બહુ મસ્ત લાગે ખાવાનો, જોઈ શકો છો. આ વિડીયોને અહીંયા સેન્ડ કરીએ. તમને અમારો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ.